નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તો આજે આપણે 5 મિનીટ GK સિરીઝની અંદર ગુજરાતના જિલ્લાની વાત કરવાની છે. ચાલો વધારે સમય નહીં લેતા આપણે સીધા મુદ્દા ઉપર આવીએ. તો આજે આપણે જોવું છે ભાવનગર વિશે. જ્યારે 1960ની અંદર ગુજરાતની સ્થાપના કરવામાં આવેલી હતી, એવા સમયે જે આપણે 17 જિલ્લાઓ આપણને મળ્યા હતા, એ 17 જિલ્લાઓમાંનો જ એક જિલ્લો છે ભાવનગર, જેમાં તમે કૃષ્ણકુમાર સિંહજીના નામથી આ જિલ્લો જે છે એ બહુ ફેમસ અને વખણાતો જિલ્લો છે. ભાવનગર જિલ્લાની વાત કરવામાં આવે તો ભાવનગર જિલ્લાનું ક્ષેત્રફળ 8334 સ્ક્વેર કિલોમીટરનું છે. જાતિ પ્રમાણની વાત કરવામાં આવે તો 931નું જાતિ પ્રમાણ આપણને જોવા મળશે. વસ્તી ગીચતાની વાત કરવામાં આવે તો 288ની વસ્તી ગીચતા આપણને જોવા મળશે. અને સાક્ષરતા દરની વાત કરવામાં આવે તો તમને 78.84% અહીંયાનો સાક્ષરતા દર જોવા મળશે. ભાવનગરને આપણે ભાવેણાના નામથી ઓળખીએ. આને જ આપણે સૌરાષ્ટ્રની સંસ્કારી નગરી તરીકે પણ ઓળખીએ. યુકેલિપ્ટસ કે નીલગિરીના જિલ્લા તરીકે એને ઓળખવામાં આવે. ગાય, ગાંડા અને ગાંઠિયાનું શહેર તરીકે ભાવનગરને ઓળખવામાં આવે. ભાવનગરની અંદર તમને 10 તાલુકાઓ જોવા મળશે. ભાવનગર એક તાલુકો પોતે છે. સિહોર, ઉમરાળા, ગારિયાધાર, પાલીતાણા, મહુવા, તળાજા, ઘોઘા, જેસોર અને વલભીપુર, આ 10 તાલુકાઓ આપણને ભાવનગરની અંદર જોવા મળશે. આની જ અંદરનો એક તાલુકો જેનું નામ છે બોટાદ. બોટાદ અત્યારે આની અંદરથી જ, ભાવનગરમાંથી જ છૂટો પડેલો એક જિલ્લો છે ભઈલા. બોટાદ પહેલા અહીંયા ભાવનગરનો એક તાલુકો હતો અને ત્યાંથી જ છૂટો પડી અને બોટાદ જિલ્લાનું ક્રિએશન કરવામાં આવેલું છે. રાષ્ટ્રીય ઉદ્યાનની વાત કરવામાં આવે તો વેળાવદર રાષ્ટ્રીય ઉદ્યાન વલભીપુર તાલુકા ખાતે આપણને જોવા મળશે. હાથબ ખાતે તમને કાચબા ઉછેર કેન્દ્ર જોવા મળશે, જે ઘોઘા તાલુકાની અંદર આવેલું છે. બરાબર છે. વધીએ આગળ. ભાવનગરના દરિયા કિનારે તમને સુલતાનપુર બેટ જોવા મળશે, પીરમ બેટ જોવા મળશે, માલ બેંક જોવા મળશે, જેગરી બેટ જેવા પ્રસિદ્ધ દ્વીપો આપણને જોવા મળશે. એ સિવાય આગળ અહીંયા જઈએ તો ગુજરાતમાં સૌથી વધુ દાડમનું ઉત્પાદન અહીંયા ભાવનગર જિલ્લાની અંદર કરવામાં આવે છે. વનસ્પતિ ઘીના ઉત્પાદનની અંદર ભાવનગર જિલ્લો એ પ્રથમ ક્રમે આવે છે. ગુજરાતમાં જુવારનું સૌથી વધુ વાવેતર ભાવનગર જિલ્લાની અંદર થાય છે. ભાવનગર જિલ્લામાં ડુંગળીનું ઉત્પાદન સૌથી વધારે થાય છે. ડુંગળીના પ્રદેશની વાત કરીએ તો મહુવા પ્રદેશ જે છે એ બહુ જ વખણાતો પ્રદેશ છે. ગુજરાતમાં સૌથી વધુ મુલતાની માટી જે આપણે ફેસ પેકની અંદર યુઝ કરીએ છીએ, એ ફેસ પેકની માટી, મુલતાની માટી જે છે એ અહીંયા ભાવનગરમાંથી આવે છે. પ્લાસ્ટિક ક્લેનું ઉત્પાદન ભાવનગર જિલ્લાની અંદર કરવામાં આવે છે. ભાવનગરમાં ખોખર અને મોરધાર જેવા ડુંગરો આવેલા છે. અહીંયાથી થોડાક આગળ વધીએ તો આપણને જોવા મળશે કે ભાવનગરના ઘેલો અને શેત્રુંજી નદીના કિનારે આવેલું છે અને એ જ વિસ્તારને આપણે ગોહિલવાડ તરીકે ઓળખીએ છીએ. ગોહિલનું રજવાડું હતું, એના જ ઉપરથી આપણે ગોહિલવાડ તરીકે ઓળખીએ છીએ. ભાવનગરના ગારિયાધાર તાલુકાને અહીંયા એક કણબી કોમ તમને જોવા મળશે અને ત્યાંનું જ કણબી ભરત જાણીતું છે. ભાવનગરના આંબલા ગામ ખાતે નાનાભાઈ ભટ્ટે દક્ષિણામૂર્તિ સંસ્થાની સ્થાપના કરેલી હતી. સણોસરા ખાતે તમને દર્શક તરીકે જાણીતા મનુભાઈ પંચોળીની એક લોકભારતી વિદ્યાપીઠ પણ જોવા મળશે. આગળ વધીએ, અહીંયાથી જોશું તો તમને અહીંયા બાર્ટન મ્યુઝિયમ જોવા મળશે, ગાંધી સ્મૃતિ મ્યુઝિયમ જોવા મળશે અને વલભીપુર મ્યુઝિયમ તમને અહીંયા જોવા મળશે. એ સિવાય બાર્ટન લાઇબ્રેરી છે, ગાંધી સ્મૃતિ લાઇબ્રેરી છે અને આત્મારામ જૈન ફ્રી લાઇબ્રેરી પણ જોવા મળશે. ઉદ્યોગોની વાત કરીએ તો પટારા બનાવવાનો ઉદ્યોગ અહીંયા વખણાય છે, તાંબા પિત્તળના વાસણોનો ઉદ્યોગ અહીંયા વખણાય છે, જહાજ ભાંગવાનો ઉદ્યોગ પણ અહીંયા વખણાય છે. જહાજ ભાંગવાના ઉદ્યોગની વાત કરવામાં આવે તો એશિયાનો સૌથી મોટો જહાજ ભાંગવાનો ઉદ્યોગ તમને શાંઘાઈ ખાતે જોવા મળશે. સૌથી મોટો એશિયાનો જહાજ ભાંગવાનો ઉદ્યોગ જે છે એ તમને શાંઘાઈ, ચીન ખાતે જોવા મળશે. કોલેજ અને યુનિવર્સિટીની અગર વાત કરવામાં આવે તો મહારાજા કૃષ્ણકુમાર સિંહજી યુનિવર્સિટી આપણને જોવા મળશે. આને જ આપણે ભાવનગર યુનિવર્સિટી તરીકે પણ ઓળખીએ છીએ. શામળદાસ કોલેજ અહીંયા જોવા મળશે. અહીંયા જ ગાંધીજીએ પોતાનું શિક્ષણ જે છે એ પૂરું કરેલું છે. અસ્મિતા યુનિવર્સિટી આપણને જોવા મળશે. અહીંયાથી આગળ વધીએ તો ગંગાજળિયા તળાવ અને ગૌરીશંકર તળાવ, આને જ ભાવનગરના બોર તળાવ તરીકે ઓળખવામાં આવે છે. બોર તળાવ તરીકે ગૌરીશંકર તળાવને ઓળખવામાં આવે છે. મુખ્ય પાકોની વાત કરીએ તો જામફળ, દાડમ, ડુંગળી, કેરી અને જુવાર આટલા પાકો અહીંયાના મુખ્ય છે. પેલેસની વાત કરવામાં, મહેલની વાત કરવામાં આવે તો નીલમબાગ પેલેસ આપણને અહીંયા જોવા મળશે. ગુજરાતની પ્રથમ પેલેસ હોટલ છે, ગુજરાતની પ્રથમ પેલેસ હોટલ છે નીલમબાગ પેલેસ. ગુજરાતની પ્રથમ પેલેસ હોટલ આપણને અહીંયા જોવા મળશે, નીલમબાગ પેલેસ. દૂધ સરિતા ડેરી અને સર્વોત્તમ ડેરીઓ અહીંયા જોવા મળશે. પાવક વન પાલીતાણા ખાતે આવેલું છે અને અહીંયા તમને રાજસ્થળી ડેમ શેત્રુંજી નદી ખાતે જોવા મળશે. અહીંયાથી આગળ વધીએ તો શેત્રુંજી, માલણ અને કાળુભાર જેવી નદીઓ અહીંયા ભાવનગરની અંદર છે. નકળંગનો મેળો વખણાય છે. ગોપનાથ મહાદેવનો મેળો અહીંયા વખણાય છે. ખનીજની વાત કરવામાં આવે તો પ્લાસ્ટિક ક્લે અને કુંદી વગરની માટી અહીંયા જોવા મળશે. સાંસ્કૃતિક વનોની આપણે વાત થઈ ગઈ તો કે અહીંયા તમને પાવક વન જોવા મળશે અને રાજસ્થળી ડેમ આપણને અહીંયા જોવા મળશે. સરહદી જિલ્લાઓની વાત કરવામાં આવે તો ભાવનગરની સરહદે અમદાવાદ જિલ્લો આવેલો છે, બોટાદ જિલ્લો જોવા મળશે, અમરેલી જિલ્લો જોવા મળશે. એ સિવાય તમને અહીંયા ખંભાતનો અખાત જોવા મળશે. ભાવનગર એકમાત્ર કુદરતી રીતે લોક ગેટ ધરાવતું બંદર છે. કુદરતી રીતે લોક ગેટ ધરાવતું બંદર છે.
જેથી કરી અને સમુદ્રની અંદર કોઈ પણ પ્રકારની વાવાઝોડાની કન્ડિશન ઊભી થાય તો અહીંયા ભાવનગરના કિનારે લાંગરેલા જેટલા પણ જહાજો છે એને ક્યાંય બીજા કોઈ નુકસાન થઈ શકતા નથી. આગળ જઈએ તો તમને જોવા મળશે કે ભાવનગરની સ્થાપના વડવા ગામ ખાતે કરવામાં આવેલી હતી. અત્યારે જ્યાં તમને આરટીઓ સર્કલ જોવા મળે છે, જ્વેલ સર્કલથી થોડા આગળ જશો એટલે તમને આરટીઓ સર્કલ જોવા મળશે, ત્યાં તમને વડવા ગામ જોવા મળશે. ત્યાં જ 1743ની સાલમાં ભાવનગર જિલ્લાની જે છે સ્થાપના કરવામાં આવેલી હતી. કેલેન્ડર પ્રમાણે અગર વાત કરીએ તો વૈશાખ મહિનાની ત્રીજના દિવસે ભાવનગરની સ્થાપના કરવામાં આવેલી હતી. બરાબર છે. શિક્ષણ ભાવનગરને પહેલેથી જ વરેલું છે. 1911માં ભાવનગરની અંદર એચ મહારાણી, અહીંયા his Highness મહારાણી નંદકુંવરબાને ક્રાઉન ઓફ ઓર્ડર આપવામાં આવેલો હતો, જે મહિલાઓનું સર્વોચ્ચ સન્માન માનવામાં આવે છે. ઘોઘા એક સમયે તમને જોવા મળશે કે એક જગ્યાએ બંદર હતું, બરાબર છે. ત્યાંથી જ રોરો ફેરીની શરૂઆત કરવામાં આવી રહી છે. મજાદરની અંદર કાગ બાપુ નું જન્મસ્થળ આવેલું છે. વલભી શહેર ઘેલો નદીને કિનારે આવેલું છે. વલભી આપણને આમેય ખબર છે કે બહુ લાંબા સમયથી ઇતિહાસથી વલભી જે છે એનો લાંબો ઇતિહાસ રહેલો છે. ક્યાંથી? તો કે ભાઈ ગુજરાતની અંદર જ્યારે મૈત્રક વંશનું શાસન હતું એવા સમયથી વલભી આપણને જોવા મળશે અને મૈત્રક વંશોની રાજધાની તમને અહીંયા જોવા મળશે. મૈત્રક કાળથી જ ગુજરાતના લેખિત ઇતિહાસની શરૂઆત કરવામાં આવેલી હતી. અહીંયાથી જ આપણો લેખિત ઇતિહાસ જે છે એની શરૂઆત થઈ હતી. અહીંયા જ તમને વલભી વિદ્યાપીઠ જે છે એ ધરસેન દ્વારા સ્થપાયેલી જોવા મળશે, બરાબર છે. મહુવાને ખાતે તમે જોવા જાઓ તો મહુવાને આપણે સૌરાષ્ટ્રનું કાશ્મીર તરીકે ઓળખીએ છીએ, જે માલણ નદીને કિનારે આવેલું છે. ફળોના બગીચા અને હાથી દાંતની વસ્તુઓ માટે મહુવા જે છે મહુવા જાણીતું છે. તલગાજરડા ખાતે આપણા ગુજરાતના મોટા કથાકાર મોરારી બાપુનો જન્મ થયેલો હતો ને અહીંયાથી જ એવોર્ડ પણ આપવામાં આવે છે. નરસિંહ મહેતાનો જન્મ તળાજા ખાતે જોવા મળશે અને બગદાણા બાપા સીતારામનું જે મંદિર છે એ તમને બગડ નદીને કિનારે જોવા મળશે. તો આવી રીતે આપણે અહીંયા ભાવનગર જિલ્લાની તમામ માહિતીઓને આવરી લેતો એક આ લેક્ચર પૂરો કરીએ છીએ અને નવા લેક્ચરની અંદર થોડા જ એકાદ લેક્ચર બાદ આપણે મળીશું ત્યારે કંઈક ગુજરાતના એકાદા નવા જિલ્લાની શરૂઆત કરશું. ત્યાં સુધી તમામ મિત્રોને જય હિન્દ અને જય ભારત.